સુપ્રીમ કોર્ટે 13 જૂને સુનાવણી હાથ ધરીને અર્ણબ કપૂરની બહુચર્ચિત ફિલ્મ હમારે બારહની રિલીઝ પર રોક લગાવી દીધી છે. જ્યાં સુધી મામલો ઉકેલાય નહીં ત્યાં સુધી સ્ક્રીનિંગ હોલ્ડ પર રહેશે. આ ફિલ્મ 14 જૂને એટલે કે આજે રિલીઝ થવાની હતી. નિર્માતાઓ પર આ ફિલ્મ દ્વારા ઇસ્લામિક રિવાજો અને વિવાહિત મુસ્લિમ મહિલાઓનું અપમાન કરવાનો આરોપ છે. સુપ્રીમ કોર્ટે બોમ્બે હાઈકોર્ટના નિર્ણય વિરુદ્ધ આ આદેશ આપ્યો છે. ખરેખર આ ફિલ્મ પહેલા 7 જૂને રિલીઝ થવાની હતી. પુણેના એક વ્યક્તિએ ફિલ્મ વિરુદ્ધ અરજી કરી હતી, જે બાદ બોમ્બે હાઈકોર્ટે બંને પક્ષકારોને સાંભળ્યા બાદ ફિલ્મની રિલીઝ પર રોક લગાવી દીધી હતી. ફિલ્મને લઈને આગામી સુનાવણી 10 જૂનના રોજ રાખવામાં આવી હતી. આ સુનાવણીમાં બોમ્બે હાઈકોર્ટે ફિલ્મની રિલીઝનો રસ્તો સાફ કર્યો, જ્યારે નિર્માતાઓ ફિલ્મમાંથી બે સંવાદો દૂર કરવા માટે સંમત થયા હતા. કોર્ટના નિર્ણય બાદ મેકર્સે ફિલ્મને 14 જૂને રિલીઝ કરવાની જાહેરાત કરી હતી. હવે સુપ્રીમ કોર્ટે બોમ્બે હાઈકોર્ટના નિર્ણય વિરુદ્ધ આદેશ પસાર કર્યો છે અને ફિલ્મની રિલીઝ પર પ્રતિબંધ મૂક્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.